અરે આ ધીરુ દાદાને જો તમારે સીટી માથે સીટી પડે પછી
હે
ડોક્ટર
તો તમે ખાલી પાંચ મિનિટ ઉભા રહ્યો, હમણાં ધોળામ ધોળ જાવ, કુકર લઈને આવું.
બાબા, આ મારી તપેલી જેમાં મારો દી ઉગે, બરાબર, અને જેની મારી રાત થાય ને એ આ મારી તપેલી, પછી આવે મારો ધણી, બરાબર.
હા,
એટલે આજ મારું તપેલીનું તળિયું ફાટી ગયું છે, પણ તમે આવ્યા ને એટલે મારું દિલ ફૂલી ફૂલી ગયું છે.
હે તને ઢીલી પડે જશે રિંગ તમારી હાવ.
એવું છે?
તો
આ મને આમાં કઈ જાજી ખબર ન પડે.
આ રિંગ જ હાવ તમારી ઢીલી થઈ જશે. હાલો રિંગ બદલાઈ દઉં એક. હમણાં સીટી માંથી સીટી વાગે છે કે નહીં? પણ તમારે હાવ ફાટી જ ગયું છે.
અરે બાબા, તપેલીનું તળિયું ફાટી ગયું છે, એનું હમી કરવાનો તમે કારીગર છો ને, તો કરો.
હા હા, જોજો બેન, આ કુકરનું પ્રેશર હાવ ઘટી ગયું છે.
હા, પ્રેશર? ઈ હું?
હા, એટલે હાહુ વહુ છે ને બધી સીટીઓ મારી મારીને આમ ગાહા ઘસાઈ ઘસાઈને પ્રેશર ઘટી ગયું છે.
બાબા તોય પાછા તો ઘરે જ આવે,
એમ નહીં ભાગી જાય છે તો શું થાય છે?
ભલે જતા એમના ભાઈ ભાગ તો ભાગતા, બીજું હું
આપણે શું વાંધો હે?
કાંઈ વાંધો નથી. તમે મને હાઈટ રિપેર કર દો, જલ્દી કરો.
મારું તો ઈ તમારે ચિંતા જ નહીં કરવાની તમે.
તો બસ, કારીગર કોને કીધા?
હા કારીગર.
ગોબાને હરખું કરે એ કારીગર.
હા,
હમ
પણ મારી બાએ દીધું નહીં.
ન દીધું સારું, હાવું વહુ ને ભાગવું છે સારું, પણ ધ્યાન રાખી દીજો. જોવો જોઈએ પ્રેશર બહુ ઘટી ગયું છે
સરખું રિપેર કરી દેજો આ વખતે.
ખરેખરનું. તમારે કેટલી સીટી જોઈ?
ચાર સીટી વાગવી જોઈએ તો માન દાળ પાકે છે કુકરમાં.
ચાર સીટી.
હા,
હવે તમારે ત્રણ સીટી દાળ બારી કાઢી નાખે એવું બનાવી દો. પછી તમને મન ન થાય કે આ થોડા રૂપિયા નથી રહેવું એવું એવું નથી થતું?
હમણાં થોડા રૂપિયામાં એવું મારે મન થાય જ નહીં એવું.
નહીં,
ના ના, કારણ કે મેં પાણી માંગુ મને ખોબામાં દૂધ ભરે એવા મારે ધણી નીકળી ગયું જવાય, ગાંડી શું?
હવે એક પાછું લબડતું હોય શું દૂધ દેતો હોય?
અરે તમને ન ખબર હોય બાબા, દેખાવાનું અલગ ચાવવાનું અલગ એમ છે. આ ઘર જોઈને તમે ન સમજતા કે રૂપિયા વાળા નથી, બાકી ધારે ને તો મારા ધણી પાંચ લાખ નું સોનાનો હાર લઈ દે.
પાંચ જ લાખ.
અરે પાંચ લાખ હું તમને નાના લાગે બાબા?
પણ એક વર્ષ તો પણ એક જ હાર થાય, પણ વાયલા પૈસા ક્યાં કાઢવા? એને નો રેવાય. અમે
એના કરતા ભેળ બનાવી દઉં તો બાફેલા બટેકાની.
ઓહો ભાઈ, તો તો કેટલા મારા કામમાંથી આવો બોલો.
હે, ચા પીવો હે ને?
તો સાપી સા
હાથી બેહો, આની સીટી વાગે ને એટલે ચા મેલું તરત જ.
તરત જ. વાહ ભાઈ વાહ, આવું કામ કરતા આપણે આમ તમને કાળે રાતે જઈને પર મને બોલાવી લેવાનો.
હે ને?
હવ થઈ ને તળી આપણે
હું અરે ચા પા ચા પીને જવાનું હો.
એમ.
હા, ચા બનાવી દઉં અમૃત જેવી.
વાહ ભાઈ વાહ, તો તો પૈસાનું નામ જ નહીં લેવાનું.
હે ને, મારા હાથની તમે ચા પીવો એટલે.
ગમે ત્યારે તમારું દિલ તૂટે એટલે ધીરુ દાદાને બોલાવવાનો, ફટ દઈને બી આવે.
હમ
હા, શું કહું, તમારા જેવા ભલા માણસ હે ને અમારા આખા ગામમાં કોઈ નમરે.
હા, નો હોય ને પણ હું માણા જેવો છું, ધીરુ દાદા ઊંચા નામ પડ્યું હોય. હવે તમારે કાંઈ બીજું રિપેરિંગ કરાવવું છે?
અરે ભાભા, જિંદગીનું તળિયું નહીં, પણ તમે તો મારું દિલ હાંડી દીધું. હવે આનાથી મોટું હું કહું?
વાત જ છે ને.
હા બાબા,
હું પણ તમારા વખાણે કરવા.
એ તો મેકઅપ નો કમાલ છે બાબા.
આમ બિચારો હાવ ભલો માણા હો, કોઈ દી મારી પાસે રૂપિયો ન લીધો. લ્યો.
અમારા ધની.
પણ આ જોઈને વાત કરીને ભાઈ, હવે
એટલે ભાઈ એ તારી લાઈન નથી ભાગી ગયો. સરખી વાત કર.
બોલવાન બોલ ને, એક થી પેલી ફોડ નાખી માથું હમણે.
આ તારી રિપેરિંગ કરવા આવ્યો હતો દિલ.
હે હરિયા, મને તો હવે એવું લાગે છે કે તારું આ શાક રહ્યું ને એ રસોડામાં ઓછું ઉકળે છે અને ગામની મહિલા મંડળમાં જાજુ માંડ્યું ઉકળવા હો.
બોલ. હા, હા, ગામમાં ઉકળવા માંડ્યું.
હો, મારે તો હવે છે ને બટેટા વાળા ભાભા જોતા જ નથી. મારે તો એવો ભાભો જોઈએ છે ને, એવો જીવન સાથી જોઈએ છે ને કે મારી જિંદગીને પ્રેમથી સવારે, મારી જિંદગીને ખુશી ખુશી આગળ વધારે અને મારી બધી વાત માને.
મિત્રો, તમે જુઓ જ છો ને, રોજ બટેટા બાફું છું, પણ હવે તો છે ને મારું મન ખમણ ખાવાનું થયું છે.
એટલે આ પણ આ લોટો લઈ અને કે દૂનો ફરું છું, કે દૂનો આજકાલ ને કે દૂનો ફરું છું, તો આ લોટામાં પાણી કેદી આવશે એ કોમેન્ટ કરીને તમારે મને કેવું પડશે. એ તો ફાઇનલ.
રોશની મારી વહુ છે, પણ આમ જો જેમ તપેલીનું તળિયું આ ડોહો ફિટ કરે ને એવું કોઈ નાથી ન થાય. તો મિત્રો, આના માટે તમારે કોમેન્ટ કરવી પડશે.
આ બધાના લોટા જોઈને મને તો એવું લાગે છે કે હવે લચ્છીની હેરાફેરી શરૂ થઈ ગઈ છે. લાય તો હવે મને જવા દે.
મિત્રો, આ બટેટા તો ભૂલાઈ જશે, પણ તમારી કોમેન્ટ નહીં આવે તો પાર્ટ ટુ ક્યારે આવશે?